સમાચારોમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને સોમવારે દાવો કર્યો હતો કે moscow માં ગયા અઠવાડિયે એક કોન્સર્ટ હોલમાં હુમલા કરનાર બંદૂકધારીઓ ઇસ્લામિક કટ્ટરપંથી હતા. આ હુમલામાં 130થી વધુ લોકો માર્યા ગયા હતા. સરકારી અધિકારીઓ સાથેની બેઠકમાં પુતિને કહ્યું કે આ હત્યાઓ ઇસ્લામિક ઉગ્રવાદીઓ દ્વારા કરવામાં આવી છે. પુતિને ગયા સપ્તાહના અંતે જણાવ્યું હતું કે આ હુમલાખોરો યુક્રેન ભાગી જવાનો પ્રયાસ કરતા પકડાયા હતા. રશિયન રાષ્ટ્રપતિએ સોમવારે પોતાની ટિપ્પણીમાં ફરી એકવાર ઇસ્લામિક સ્ટેટનો ઉલ્લેખ કરવાનું ટાળ્યું હતું. વ્લાદિમીર પુતિને જણાવ્યું હતું કે આતંકવાદીઓએ તેમનો ગુનો કર્યો પછી યુક્રેન ભાગી જવાનો પ્રયાસ કેમ કર્યો અને ત્યાં કોણ એમની રાહ જોઈ રહ્યું હતું તે શોધવું મહત્વપૂર્ણ છે. આઈએસના સહયોગીએ જવાબદારી સ્વીકાર્યા બાદ અમેરિકાએ આતંકી સંગઠનના દાવાને યોગ્ય ઠેરવ્યો હતો. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને કહ્યું કે ફ્રાન્સ પાસે ઉપલબ્ધ ગુપ્ત માહિતી અનુસાર is unit Moscow હુમલો માટે જવાબદાર છે. અગાઉ સોમવારે ક્રેમલિનના પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે કોઈને જવાબદાર ઠેરવવાનો ઇનકાર કર્યો હતો અને પત્રકારોને રશિયન એજન્સીઓ દ્વારા તપાસના પરિણામોની રાહ જોવા વિનંતી કરી હતી. તેમણે એવા અહેવાલો પર ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો કે યુએસએએ moscow ના સત્તાવાળાઓને 7 માર્ચે સંભવિત આતંકવાદી હુમલા અંગે ચેતવણી આપી હતી. પેસ્કોવે કહ્યું કે આવી ગુપ્ત માહિતી ગોપનીય હોય છે. તો.